નમસ્કાર મિત્રો, આજે મારા નવા વ્લોગમાં જોડાયેલા જોડાયેલા રહેજો. તમે નવા મારા વ્લોગ જોવાનું subscribe, like, share, comment, subscribe કરી હતી અને આજ બીજો વ્લોગ જોવાનું બતાવી દઉં છું. આજે હું દાળ બનાવું છું અને જોઈ લો, આપણે દાળ બાફીને લઈ લીધી છે. બાફીને જોઈ લો, બાફી નાખી છે. બાફીને હવે આપણે નાખવાની છે, ભંગારવાની છે. જોઈ લો, લસણ નાખી દીધું, લસણ પોદો, તેલ તેલ એટલા દાળ દે અને આપણે ઠેઠા બનાવવાના છે. ઠેઠાની દાળ પાલટી કરવાની છે. જોઈ લો, લોટ બંધાઈ રહ્યો છે, હું બતાડું. લોટ બંધાઈ રહ્યો છે, લોટ બંધાઈ ગયો છે, આટો છે. ઠેઠો દેશી ઠેઠો બનાવવાના છે આપણે. દેશી તમે ખાધે નહીં હોય. જોઈ લો, એ બાકી અળગાઈ છે. તમે આવા દે અને હું બતાડું ચેવા સડી ચેવા નહીં સડતા, હું તમને બતાડી. જોઈ લો, હવે હવે આપણે આપણે ઠેઠા ખાવાના છે. નમસ્કાર મિત્રો, હવે આપણે તપેલામાં નાખી દીધી છે, ઉગાર દેવી છે. જોઈ લો, દેશી વાળો તો કેવા આવી, કેવા દહીં જેવા તેવા આવી સડે કે બતાવી. અને જોઈ લો, ધાણા છે, હવે ઢોકી દેવું છે આપણે. જોઈ લો, હવે આપણે પાણી રોડવું છે. જોઈ લો, હવે ઠેઠો બની રહ્યા છે. હવે આપણે ઠેઠો સડા સડીએ કે હું બતાડું સડી કે કેવી રીતના સડવાય. આપણે તમને તમે તમે ખાધે નહીં હોય કે સડતા તમને આવડતી નહીં હોય એટલે હું બતાડું, જોઈ લેજો. નમસ્કાર મિત્રો, ઠેઠો ગણી આપણે એક બે ત્રણ ચાર પાંચ છે. ચાલુ ઘરે ગઈ હતી. ચાલો જોઈ લો, હું ઠેઠા લઈને ગયો છું. હવે આવા કલર તૈયાર છે, કૂટી દીધા છે. આવી રીતના ઠેઠા મૂકી દેવા હોય કૂટી. જોઈ લો, તમે ઠેઠા કરતો શીખડાવું. દેશી ઠેઠો તમે ખાધો નહીં હોય, એક ફરો ખાઓ તો બે બાર બાર વિચારો. આવી રીતના ફેવરી દેવાનો. ફેવરીને જોઈ લો, એ તો ફેવરીને તમને આવડશે. ફેવર તો તમને આવડશે, કોમેન્ટ આવી રીતના આવડશે. જોઈ લો, એક ફરો ખાઓ તો બે વાર બાર વિચારો. હવે આપણે ઠેઠો ફેવરી દીધો છે. જોઈ લો, ફેવરી દીધા કે એવી રીતના સડી જાય એ કે આપણે હવે આ તરવટો હોય એમાં લઈ લેવાનો. લઈને પછી હું આગળ બતાડું. હજી કણ સડે નથી, હજી કણ સડવા નથી. તો મિત્રો, હવે ડાલ જોઈ લો, આપણે થઈ ગઈ છે. પછી આ ઠેઠો બતાડું. દાલ તો ખદકે વળી ગઈ છે. પછી આવી રીતના કરવાનો કૂટીને. આવી રીતના તમને આવડે છે કટુ કૂટીને. આવી રીતના મોય નાખી દેવો. મોય નાખીને જોઈ લો, મોય નાખીને પછી હવે વગી કરી દેવો ને કમ્પ્લીટ તૈયાર હો ગઈ. આવી રીતના ઢાંકી દેવો. આવી રીતના ઢાંકી દઈને પછી તમારે અડધા કલાકને જોઈ લેવાનો, સડે છે નથી સડ્યો કાચો હોય. અને તમે એક ફોરો ખાઓ ને તો બાર બાર વિચારો કે બાર બાર તમે આવો કદી ખાધો નહીં હોય. ખાધો હોય કોમેન્ટ કરજો. બસ હવે કમ્પ્લીટ હો ગયે. ચલો આપણે હવે જઈએ છીએ અને પછી સડી જાય કે હું બતાડીશ કે.
Where do we go? Where do we go? Where do we go? And now, where do we go?